નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ભૂતનું નામ સાંભળતા જ આપણા રૂવાટા ઊભા થઈ જતા હોય છે. ભૂત અને પિશાચ વિશે સાંભળેલી વાતોને કારણે રાતના અંધારામાં કે પછી કોઈ સુમસામ વિસ્તારમાં આપણે એકલા જવાનું પણ ટાળતા હોઈએ છીએ. પરંતુ આ તમામ બાબતથી વિપરીત આપણને કદાચ આશ્ચર્ય લાગે તેમ એક ગામના લોકો ભૂતને ભગવાન સમો દરજ્જો આપીને તેમના મંદિર બંધાવી અને તેમની પૂજા કરી માનતા પણ માને છે. આ ભૂત મંદિરને લઈને એવી માન્યતા છે કે અહીંયા આવનારના કામ પૂરા થઈ જાય છે અને આના કારણે લોકો દૂર દૂરથી અહીંયા પૂજા કરવા માટે આવતા હોય છે. તો ચાલો જાણીએ કે કયા ગામમાં આવેલું છે આવું અનોખું ભૂત મંદિર કે જ્યાં લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા હોય છે. તમે જણાવી દઈએ કે ખબરો અનુસાર આ અનોખું એવું ભૂત મંદિર એ ગુજરાતના અરવલ્લી જિલ્લામાં આવેલું છે. આમાં ખાસ વાત એ છે કે અહીંયા મંદિરમાં પણ લોકોની ખાસ આસ્થા જોવા મળે છે. ભગવાનની જેમ તેમને થાળ અને નિવેદ પણ ધરાવવામાં આવે છે. મોડાસાથી 12 કિલોમીટરના અંતરે લીંભોઈ ગામના છેવાડે ખેતરોની વચ્ચે ભૂત મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે અને આ મંદિર બાબરા ભૂતનું મંદિર છે. તેમને બાબરિયા વીરના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરના મહત્વની જો આપણે વાત કરીએ તો વર્ષો પહેલા આ ખેતરના શેઢે આવેલા સાગના વૃક્ષના નીચે બાબરા ભૂતનો વાસ હતો. આ વિસ્તારમાંથી નીકળતા ખેડૂતો અને રાહદારીઓ પણ ધોળા દિવસે અહીંયાથી પસાર થતા ડરતા હતા. પરંતુ જે તે વખતે વડીલોએ સાગના વૃક્ષના નીચે બિરાજમાન બાબરા ભૂતની પૂજા અર્ચના કરી તેમની વિધિ વિધાનપૂર્વક આરાધના કરી હતી અને આના બાદમાં બાબરિયા વીરની અતૂટ શ્રદ્ધા ધરાવતા શ્રદ્ધાળુઓમાં સ્થાનિકોની સાથે સાથે આસપાસના ગામડાઓના લોકોનો પણ સમાવેશ થવા લાગ્યો. અહેવાલ એવા સામે આવી રહ્યા છે કે બાબરિયા વીરની બાધા માનતા નિસંતાન દંપતીઓ, બીમાર લોકો તેમજ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગતા લોકો અહીંયા આવતા હોય છે અને તેમની માનતા પૂરી થતી હોય છે અને પોતાના કામ પૂર્ણ થયા બાદ લોકો પોતાની માનતા રંગે ચંગે પૂર્ણ કરવા આવતા હોય છે. અહીં બાબરા ભૂતનું નાનું ડેરું બનાવીને ખેડૂતોએ નિયમ કર્યો હતો કે આ વિસ્તારમાં જે કોઈ ખેતરમાં પાક થશે તે પાકમાંથી મુઠ્ઠીભર પાક બાબરા વીરને ધરાવીને પછી જ પાક ઘરે લઈ જવામાં આવશે. ત્યારથી આ પરંપરા ચાલુ રહી છે. અત્યારે પણ ખેડૂતો પાકનો અંશ મંદિરે ધરાવે છે. તમે જણાવી દઈએ કે બાબરા વીરને પ્રસાદ અને નૈવેદ્ય સ્વરૂપે સુખડી, શ્રીફળ અને સિગરેટ ધરાવવામાં આવે છે. દિવાળી અને નવરાત્રીના દિવસોમાં પણ આ મંદિરે મોટા મેળાવડા થાય છે અને એમાં મોટી સંખ્યામાં આસ્થાળુઓ પણ હાજર રહેતા હોય છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.